એકદમ સરળ રીતે આપણે મોહનથાળ બનાવીશું, તો વિડીયોને એન્ડ સુધી જોજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલાઇકન જરૂરથી દબાવજો, એટલે રોજે નવી નવી રેસીપી જોવા મળે. જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે મીઠાઈની દુકાને મળે એવો જ આપણે મોહનથાળ બનાવીને તૈયાર કરીશું. એકદમ સરસ કણીવાળો, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવો મોહનથાળ બનાવીશું અને આ મોહનથાળ મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવો બનીને તૈયાર થશે. તો મોહનથાળ બનાવવા માટે આપણે આ જાડો ચણાનો લોટ લીધો છે, જે કકરો મોહનથાળ બનાવવાનો લોટ આવે એ લીધેલો છે. ઘરનો દળેલો પણ લઈ શકાય છે અને દુકાનમાં પણ આસાનીથી મળી રહે છે. તો એક વાટકી લોટ લીધો છે, તેની સામે એક વાટકી ખાંડ લીધેલી છે અને એક વાટકો આપણે ઘી લીધેલું છે. ત્રણેયનું માપ આપણે સરખું રાખેલું છે અને આપણે પીગાળેલું ઘી લીધું છે, તેનું માપ લેવાનું છે. જો થીજેલું ઘી હશે તો ઘી વધી જશે, એટલે ત્રણેય માપ આપણે સરખા રાખવાના છે. તો હવે આપણે એક વાસણમાં આ ચણાનો લોટ લઈ લઈશું અને ચણાના લોટમાં આપણે ધાબો દેવાનો છે. તો તેના માટે આપણે ચાર ચમચી જેટલું દૂધ લઈશું અને એક ચમચીથી આપણે ચાર ચમચી જેટલું ઘી લેવાનું છે. અને આ દૂધ અને ઘીને આપણે ગરમ કરી લઈશું. તો આપણે દૂધ અને ઘીને ગરમ કરી લીધું છે. બહુ વધારે ગરમ નથી કરવાનું, આપણે અડી શકીએ એટલું ગરમ કરવાનું છે. હવે આપણે આને થોડું હલાવી લઈશું અને હવે આપણે આવી રીતે થોડું થોડું મિશ્રણ લેતા જઈશું અને આવી રીતે મિક્સ કરી દેવાનું છે. આવી રીતે ધાબો દઈ દેવાનો છે લોટમાં. આપણે જે આ બીજું મિશ્રણ છે તે પણ લઈ લઈશું. દૂધ અને ઘીનું મિશ્રણ જે હતું તે બધું આપણે લઈ લીધું છે અને આવી રીતે બરાબર હાથની મદદથી મસળીને બધા લોટમાં બધું મિશ્રણ લાગી જવું જોઈએ. આને ધાબો દીધો એમ કહેવાય છે અને મોહનથાળમાં આવી રીતે ધાબો દેવાથી સરસ એવો મોહનથાળ એકદમ કણીવાળો બને છે. આવી રીતે બે હાથની મદદથી આવી રીતે મિક્સ કરી લેવાનું છે.
તો જોઈ શકો છો, બધા લોટમાં સરસ એવું ઘી અને દૂધનું મિશ્રણ લાગી ગયું છે અને સરસ એવું કણીવાળું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે આ મિશ્રણને આવી રીતે દાબી દઈશું. આવી રીતે દબાવી દેવાનું. તો હવે આપણે આવી રીતે દબાવી અને ઢાંકીને પાંચ મિનિટ માટે રહેવા દઈશું. તો પાંચ મિનિટ થઈ ગઈ છે. હવે આપણે એક ડીશ લઈ લઈશું અને આ ચાયણો મૂકી દીધો છે. આપણે ઘઉં ચાળવાનો ચાયણો આવે તે લીધેલો છે અને આ મિશ્રણને આપણે ચાળી લેવાનું છે. આ મિશ્રણને આવી રીતે ચાળી લેવાનું છે. આવી રીતે દબાવીને આપણે ચાળી લેવાનું છે, એટલે જે આ મોટી કણી હોય તે પણ આવી રીતે તૂટી જાય અને ચળાઈ જાય. તો જોઈ શકો છો, આપણે બધું મિશ્રણ ચાળી લીધું છે અને આ થોડી મોટી કણી રહી ગઈ છે. તો આ મિશ્રણને મિક્સરમાં પીસીને પછી લઈ શકાય છે. તો જોઈ શકો છો, એકદમ સરસ એવું કણી પડતું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. હવે આપણે મોહનથાળ બનાવી લેવાનો છે. તો હવે આપણે ઘી લઈ લઈશું. તો ઘી ઓગળી ગયું છે. હવે આપણે જે મોહનથાળનું મિશ્રણ છે તે લઈ લઈશું. અને હલાવી લઈશું. મિક્સ કરી દેવાનું છે. ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે. આપણે ધીમા ગેસે જ મોહનથાળને બનાવવાનો છે. તો જોઈ શકો છો, ઘીમાં બધો લોટ મિક્સ થઈ ગયો છે. હમણાં આપણને મિશ્રણ થોડું ઘટ્ટ લાગે છે, પણ જેમ જેમ લોટ શેકાશે તેમ એકદમ હલકું થઈ જશે અને ઘી પણ સારા પ્રમાણમાં દેખાશે. અત્યારે ઘી ને લોટ બધું એક થઈ ગયું છે, પણ જેમ આ શેકાશે એમ ઘી ઉપર આવવા લાગશે અને પતલું મિશ્રણ થઈ જશે. તો ધીમા ગેસે આપણે આવી રીતે શેકી લેવાનો છે લોટને. તો જોઈ શકો છો, મિશ્રણ થોડું પતલું થઈ ગયું છે. હજી જેમ લોટ ફૂલશે એમ મિશ્રણ એકદમ પતલું થઈ જશે અને આ મિશ્રણને આપણે આવી રીતે સતત હલાવતા જ રહેવાનું છે.
તો જોઈ શકો છો, એકદમ સરસ એવો લોટ ફૂલી ગયો છે અને એકદમ પતલું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. જોઈ શકો છો, પહેલાં કેટલું જાડું લાગતું હતું અને અત્યારે એકદમ પતલું થઈ ગયું છે અને એકદમ હલકો લોટ થઈ ગયો છે, પણ હજી લોટનો કલર નથી બદલાયો. એકદમ સરસ એવો કલર લોટનો બદલાઈ જાય ત્યાં સુધી આપણે શેકી લેવાનો છે. પાંચથી સાત મિનિટ થઈ ગઈ છે, પણ હજુ લોટનો કલર નથી બદલાયો, એટલે હજી આપણે બેથી ત્રણ મિનિટ માટે થવા દઈશું. લોટને બરાબર શેકવો જરૂરી છે, નહીંતર મોહનથાળમાં કાચા લોટનો સ્વાદ આવે છે, એટલે લોટને બરાબર શેકી લેવાનો છે. તો જોઈ શકો છો, એકદમ સરસ એવો કલર બદલાઈ ગયો છે મોહનથાળનો. આવી રીતે બદામી કલર થઈ ગયો છે અને એકદમ સરસ એવો હલકો પણ થઈ ગયો છે. તો હવે આપણે આ માવો લીધેલો છે, તો માવો લઈ લઈશું. માવાને પણ શેકી લેવાનો છે. જો માવો ન લેવો હોય તો દૂધની મલાઈ પણ લઈ શકાય છે, પણ મારી પાસે માવો હતો તો માવો લીધો છે અને માવો પણ આપણે ઘરનો બનાવેલો જ લીધેલો છે. માવાની જગ્યાએ દૂધની મલાઈ પણ લઈ શકાય છે. માવો પણ આની લોટની સાથે શેકાઈ જશે સરસ એવો. તો જોઈ શકો છો, એકદમ સરસ એવો કલર બદલાઈ ગયો છે. હવે આપણે આને સાઈડ પર રાખી દઈશું. ગેસની ફ્લેમ બંધ કરી લઈશું અને ચાસણી બનાવી લેવાની છે. તો હવે આપણે ચાસણી બનાવી લઈશું. તો જે આપણે ખાંડ લીધેલી હતી તે લઈ લીધી છે અને એક વાટકી ખાંડ લીધી છે, તો તેની સામે આપણે અડધી વાટકી જેટલું પાણી લેવાનું છે. એક વાટકો ખાંડ અને અડધી વાટકી પાણી લીધું છે. હવે આપણે ખાંડને ઓગાળી લેવાની છે અને એકદમ ધીમા ગેસે આપણે ચાસણી બનાવવાની છે. ગેસ ફાસ્ટ નથી કરવાનો, ધીમા ગેસે ચાસણી બનાવી લઈશું. તો જોઈ શકો છો, ખાંડ બરાબર ઓગળી ગઈ છે. હવે આપણે મોહનથાળમાં કલર લાવવા માટે ઓરેન્જ ફૂડ કલર લીધો છે, તે લઈ લઈશું. અને હવે એલચી પાવડર લીધેલો છે, એલચી પાવડરને પણ આપણે ચાસણીમાં એડ કરી દઈશું. તો આવી રીતે આવી રીતે ચેક કરી લે, જોઈ શકો છો, આખો તાર બને છે અને વચ્ચેથી તાર તૂટતો નથી, તેથી તૂટવો ન જોઈએ. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે અને ચાસણીને મોહનથાળમાં લઈ લઈશું. તો હવે આપણે આ ચાસણીને મોહનથાળના મિશ્રણમાં લઈ લઈશું.
અને બરાબર હલાવી લઈશું. અને આપણે હવે ગેસ ઉપર ચડાવવાની જરૂર નથી. આવી રીતે નીચે ચાસણીને અને આ મિશ્રણને બેને મિક્સ કરી લેવાનું છે. આવી રીતે હલાવીશું એટલે મિશ્રણ ઘટ્ટ થતું જશે. જોઈ શકો છો, આપણે જેમ હલાવી રહ્યા છે ચાસણી બધી જ મોહનથાળમાં ભળી ગઈ છે અને મિશ્રણ થોડું ઠીક થતું જાય છે. તો આવી રીતે ચારથી પાંચ મિનિટ માટે આપણે હલાવી લઈશું. તો જોઈ શકો છો, મિશ્રણ તેની જાતે જ કઢાઈ છોડવા લાગ્યું છે. કઢાઈમાં જરા પણ ચોંટતું નથી. જોઈ શકો છો, તેની જાતે મિશ્રણ કઢાઈ છોડી દે છે, કઢાઈમાં ચોંટતું નથી મિશ્રણ. તો આટલું મિશ્રણ થાય ત્યાં સુધી આપણે હલાવી લેવાનું. ને હવે આપણે આ એક ટ્રે લીધેલી છે અને તેને આપણે ઘીથી ગ્રીસ કરી દીધી છે અને આ મોહનથાળના મિશ્રણને આપણે આવી રીતે લઈ લઈશું અને આપણે આવી રીતે સેટ કરી લઈશું. જેટલો ઠીક મોહનથાળ રાખવો હોય એટલો ફેલાવવાનો છે. અને હવે ઉપરથી આપણે આવી રીતે બદામની કતરણ મૂકી દઈશું, દબાવી દઈશું આવી રીતે. તો હવે આપણે મોહનથાળને એક કલાક માટે ઠંડો થવા દઈશું. એક કલાકમાં મોહનથાળ જામી જશે, પછી આપણે પીસ કરીશું. તો મોહનથાળ સેટ થઈ ગયો છે, એક કલાક થઈ ગઈ. હવે આપણે કટ લગાવી દઈશું. જોઈ શકો છો, એકદમ સરસ એવો મોહનથાળ સેટ થઈ ગયો છે. હવે આપણે આવી રીતે આડા કટ લગાવી દઈશું. ચોરસ ટુકડામાં આપણે કટ કરી લઈશું. તો જોઈ શકો છો, કેટલો સરસ મોહનથાળ બનીને તૈયાર થયો છે. એકદમ સરસ કણીવાળો મોહનથાળ બનીને તૈયાર થયો છે. એકદમ બજારમાં મળે દુકાન પર એવો જ આપણો મોહનથાળ બનીને તૈયાર થયો છે. તો આપણે મોહનથાળને પ્લેટમાં લઈ લઈશું. જોઈ શકો છો, કેટલો સરસ મોહનથાળ બનીને તૈયાર થયો છે. તો આપણે મોહનથાળને તોડીને પણ જોઈ લઈએ. જોઈ શકો છો, એકદમ સરસ મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવો આપણો મોહનથાળ બનીને તૈયાર થયો છે અને કણીવાળો મોહનથાળ બન્યો છે.
તો તૈયાર છે આપણું, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવો મોહનથાળ. તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણો મોહનથાળ બનીને તૈયાર થયો છે. એકદમ દુકાનમાં મળે એવો જ કણીવાળો મોહનથાળ બનીને તૈયાર થયો છે. તો તમે પણ આવી રીતે આ માપથી મોહનથાળ બનાવશો તો પહેલી વારમાં જ તમારો મોહનથાળ એકદમ સરસ બનીને તૈયાર થશે. તો ઘરે જરૂરથી બનાવજો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો અને કોમેન્ટ કરીને કહેજો કે મોહનથાળ કેવો બન્યો છે.